સરદાર પટેલ ન્યાય સમિતિ દ્વારા રાજ્યના તાલુકાઓમાં મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાતના ખેડૂતોને મગફળીના પોષણક્ષમ ભાવ અને બોટાદના નિર્દોષ ખેડૂતોની મુક્તિ માટે સરદાર પટેલ ન્યાય સમિતિ દ્વારા રાજ્યભરમાં ઉગ્ર રજૂઆત કરી હતી. ગુજરાતના ખેડૂતોને મગફળીના ઉત્પાદનમાં પોષણક્ષમ ભાવ મળી રહે અને બોટાદ જિલ્લામાં ખેડૂતો પર થયેલા અત્યાચારનો મુદ્દો ઉઠાવવા માટે સરદાર પટેલ ન્યાય સમિતિ દ્વારા આજે રાજ્યમાં તમામ તાલુકાઓમાં મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ અભિયાનના ભાગરૂપે વંથલી મામલતદાર કચેરી ખાતે પણ ખેડૂતોના એક જૂથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. સમિતિના પ્રમુખ કમલેશભાઈ પાનસુરિયાએ જણાવ્યું હતું કે સરકારે મગફળીને જે ટેકાના ભાવ રૂપિયા એક હજાર ચારસો બાવન પ્રતિ મણ જાહેર કર્યો છે તે ભાવ નીચે કોઈ પણ યાર્ડમાં કે લાયસન્સ ધરાવતા વેપારીઓ દ્વારા ખરીદી ન થાય તે સુનિશ્ચિત કરવું. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે વર્ષ ઓગણીસો પંચોતેરની સરખામણીએ વર્ષ બે હજાર પચીસમાં બિયારણ, ખાતર, દવા અને વીજળી જેવા ખર્ચમાં અનેક ગણો વધારો થયો છે. વર્તમાન મોંઘવારીને ધ્યાનમાં રાખીને જાહેર કરાયેલો ટેકાનો ભાવ ખેડૂતોને પોસાય તેમ નથી, તેથી પોષણક્ષમ ભાવમાં તાત્કાલિક વધારો કરવો જોઈએ. સમિતિએ આવેદનપત્રમાં બોટાદ જિલ્લામાં ખેડૂતો પર થયેલા અત્યાચારનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. રજૂઆત કરાઈ હતી કે કડદા નામના રાક્ષસને કાઢવા અવાજ ઉઠાવનાર નિર્દોષ ખેડૂતોને અત્યાચાર કરીને જેલમાં પૂરવામાં આવ્યા છે, તેમની વહેલી તકે છોડી મૂકવામાં આવે. આમ સરદાર પટેલ ન્યાય સમિતિ દ્વારા આજે રાજ્યભરમાં આવેદન પાઠવીને મગફળીના ભાવ વધારવા અને ખેડૂતો પરના અત્યાચાર અટકાવી નિર્દોષ ખેડૂતોને મુક્ત કરવાની બે મુખ્ય માંગણીઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો.
કમલેશ પાનસુરિયા, સરદાર પટેલ ન્યાય સમિતિ ગુજરાત. આજે અમે દરેક તાલુકા મથકોએ ગુજરાતના આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. એમાંના આજે અમે વંથલી કચેરીએ પહોંચ્યા છીએ. મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમા આવેદનપત્રમાં એવી માગણી છે કે સરકારે જાહેર કરેલા ચૌદસો ને બાવન રૂપિયા મગફળીનો જે ટેકાનો ભાવ છે એ ચૌદસો ને બાવન નીચે કોઈ યાર્ડમાં વેપારી અથવા તો લાયસન્સવાળો વેપારી કોઈ ખેડૂતની મગફળી ચૌદસો ને બાવન નીચે ન ખરીદે અને ખેડૂતોને ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળે એવી રજૂઆત અમે કરવા આવ્યા છીએ. મોંઘવારી પ્રમાણે ઓગણીસો પંચોતેરમાં જે અમારા ઇનપુટના ભાવ હતા, ડીઝલ, ખાતર, દવા, મજૂરી, અને અત્યારે બે હજાર પચીસમાં અમે જે ખેતીની અંદર ઇનપુટ વાપરીએ છીએ, ડીઝલ હોય, વીજળી હોય કે ખાતર કે દવા કે બિયારણ કે મજૂર, એ પ્રમાણે અમારે મગફળીના કે સોયાબીનના કે ઘઉંના કે કપાસના ભાવ મળતા જ નથી. એની પણ અમે ઉગ્ર રજૂઆત કરી છે. યોગ્ય દિશામાં રજૂઆત કરવાને કારણે શાંતિથી અમને સાહેબે સાંભળ્યા, અમારી વ્યથા સાંભળી. એ પણ પોઝિટિવ છે કે અમે સરકારને મૌખિક અને લેખિત બંને રજૂઆત કરશું. તો આ બાબતે અત્યારે ગુજરાતની અંદર સરદાર પટેલ ન્યાય સમિતિ દરેક મામલતદારને આવેદનપત્ર આપી અને સરકારને ઢંઢોળવાના પ્રયત્ન કરીએ છીએ કે ખેડૂતને લૂંટાતો બંધ કરો. બીજું કે બોટાદની અંદર જે ખેડૂતો ઉપર અત્યાચાર થયો, જે બર્બરતા થઈ, એ કડદા નામના રાક્ષસને કાઢવા માટે જે ખેડૂતો એક થઈ અને અવાજ ઉઠાવ્યો હતો અને જે નિર્દોષ ખેડૂતો ઉપર અત્યાચાર કરીને અત્યારે જેલમાં પૂર્યા છે, એ નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. આ જ માગણી અમારી અત્યારે હતી. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.